જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, કેમ છો બધા? મને ખબર હશે તમે મજામાં જ હશો. મિત્રો, માફ કરજો, હમણાંથી કોઈ મંદિરનો વિડીયો બનાવવાનો લગભગ ટાઈમ મળ્યો નથી, પણ હાલ જે રેશન કાર્ડ e-KYC ચાલુ છે તો કેટલાક લોકો લાઇનમાં ઊભું રહેવું પડે છે. હવે તમારે જો લાઇનમાં ના ઊભું રહેવું હોય તો તમે તમારા મોબાઈલમાં જાતે પણ e-KYC કરી શકો છો. અને એ e-KYC કરવું મોબાઈલમાંથી એકદમ સહેલું છે, તે હું તમને આજે સમજાવીશ અને પૂરેપૂરો વિડીયો જોજો અને આ વિડીયોને બધા લોકોને શેર કરજો, એટલા બધા લોકો પોતાની જાતે જ પોતાના મોબાઈલમાં e-KYC જાતે કરી શકે. બરાબર? તો વિડીયો પૂરેપૂરો જોજો, શેર કરજો અને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. સૌ પ્રથમ પ્લે સ્ટોરમાં જાઓ, અહીં my ration app search કરો. ત્યારબાદ આ એપને ઇન્સ્ટોલ કરો. હવે આધાર e-KYC કરવા માટે Aadhaar face R D application download કરો. My ration એપમાં દાખલ થયા પછી આવું પેજ ખુલશે. જો તમે નવા હોય તો અહીં ક્લિક કરો. તમારું નામ અહીં ટાઈપ કરો, પછી તમારો મોબાઈલ નંબર ટાઈપ કરો. હવે અહીં ક્લિક કરો. ત્યારબાદ અહીં વેરિફિકેશન કોડ શંકનો આવે તે અહીં નાખો. તે પછી અહીં ક્લિક કરો. હવે તમારું લોગિન કરવા માટે અહીં ક્લિક કરો. સૌપ્રથમ તમારો મોબાઈલ નંબર ટાઈપ કરો, ત્યારબાદ અહીં ક્લિક કરો. હવે મોબાઈલ નંબર ઉપર આવેલ શંકનો ઓટીપી નાખો, તે પછી અહીં ક્લિક કરો. હવે પિન સેટ કરવા માટે અહીં તમારો પિન ટાઈપ કરો. એકવાર ફરીથી અહીં તમારો પિન ટાઈપ કરો, તે પછી અહીં ક્લિક કરો. હવે પછી ત્રણ આડી લીટી પર ક્લિક કરો, પછી પ્રોફાઇલ પર જાઓ. રેશન કાર્ડ લિંક કરવા માટે અહીં ક્લિક કરો. અહીં તમારા રેશન કાર્ડનું નંબર ટાઈપ કરો. તમારા આધાર કાર્ડના છેલ્લા ચાર અંક ટાઈપ કરો. રાશન કાર્ડ લિંક કરવા માટે અહીં ક્લિક કરો. ઉપરની વિગત વાંચી આ બોક્સમાં ક્લિક કરો. પછી આ બટન પર ક્લિક કરો.
મોબાઈલ નંબર ઉપર આવેલ છ અંકનો ઓટીપી દાખલ કરો. પછી આ બટન ઉપર ક્લિક કરો. તમારું રેશન કાર્ડ લિંક થઈ ગયું છે. હવે એકવાર આ એપને બંધ કરી ફરીથી ખોલો. My ration app ફરી ઓપન કર્યા પછી આધાર e-KYC પર ક્લિક કરો. ઉપરની વિગત વાંચી આ બોક્સમાં ક્લિક કરો. પછી આ બટન પર ક્લિક કરો. હવે અહીંયા બાજુમાં લખેલો કોડ નાખો. ત્યારબાદ આ બટન પર ક્લિક કરો. જે સભ્યનું e-KYC નથી થયું તે અહીં બતાવશે. હવે e-KYC કરવા અહીંથી સભ્યનું નામ પસંદ કરો. ત્યારબાદ નામ પસંદ કર્યા પછી આ બટન પર ક્લિક કરો. ઉપરની વિગત વાંચી આ બોક્સ પર ક્લિક કરો. પછી આ બટન પર ક્લિક કરો. હવે મોબાઈલ નંબર પર આવેલ છ અંકનો ઓટીપી એન્ટર કરો. પછી આ બટન પર ક્લિક કરો. ઓટીપી નાખ્યા પછી આ એપ ખુલશે. મંજૂરી આપવા માટે અહીં ક્લિક કરો. થોડી પ્રક્રિયા થયા પછી આ પ્રકારે એપ ખુલશે. તે પછી તમે આ બોક્સમાં ક્લિક કરો. પછી આ પ્રોસીડ બટન પર ક્લિક કરો. ત્યારબાદ તમારી સામેનો કેમેરો ખુલશે. આ કુંડાળામાં તમારો ચહેરો બરાબર લાવો. ત્યારબાદ અહીં તમને લીલી લાઈન દેખાશે. લીલી લાઈન દેખાય ત્યારે એકવાર તમારી આંખો બંધ કરીને ખોલો. આ રીતે તમારો ફોટો પડી જશે. થોડી પ્રક્રિયા થયા પછી આવી વિગતો આવશે. તે પછી તમે અહીં આ બોક્સમાં ક્લિક કરો. તે પછી મંજૂરી મોકલવા માટે અહીં ક્લિક કરો. e-KYC માટે તમારી વિનંતી મોકલાઈ ગઈ છે. આવી જ રીતે બીજા સભ્યનું e-KYC કરવું હોય તો ફરી આ ત્રણ આડી લીટી પર જાઓ, આધાર e-KYC પર ક્લિક કરો અને પહેલાં કરેલી પ્રક્રિયા ફરી વાર કરો. જય માતાજી.